ધન્યવાદ update માટે. સમાચારમાં આગળ વાત કરીએ તો કચ્છમાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે. SMC દ્વારા રેડ પણ પાડવામાં આવે છે, ત્યારે પશ્ચિમ Kutch પોલીસની બાતમીના આધારે કટિંગ પહેલા જ ભુજ એલસીબીએ ત્રાટકી તલવાણા નજીકથી કરોડોનો શરાબ ઝડપ્યો હતો. ત્યારે પશ્ચિમ Kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચને મહત્વની સફળતા મળી છે. ગુજરાત બહારથી આવતો કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો કટિંગ થાય તે પહેલા જ માંડવી તાલુકાના તલવાણા નજીકથી ઝડપાયો હતો.
Kutch જિલ્લામાં ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા માટે જે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર પોલીસ સ્ટેશનોને અને જુદી જુદી એજન્સીઓને જે સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને એ અનુસંધાને કાર્યવાહી ચાલતી હોય છે. અને એ અનુસંધાનમાં છેલ્લા બે દિવસમાં Kutch Kutch જિલ્લાની પોલીસ દ્વારા ખૂબ જ નોંધપાત્ર કામગીરી કરવામાં આવેલી છે, જેમાં Kutch જિલ્લાની એલસીબી દ્વારા એક કરોડ ને ચોસઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ, ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવેલો છે, જે ખૂબ જ મોટો કેસ છે, જેમાં રાજસ્થાનના બે ઈસમો અને માંડવીનો એક ઈસમ, એમ કુલ ત્રણ ઈસમો પેલી જે ગેસની ટેન્કર આવે છે એમાં છવ્વીસ હજારથી પણ વધારે દારૂની બોટલો સાથે પકડાઈ ગયેલા છે. એમને હસ્તગત કરવામાં આવે છે અને જે મંગાવનાર બે ઈસમો છે એ પણ પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર્સ છે. એમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે અને એમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને એની તપાસ અત્યારે એલસીબી પાસે છે. આ એક બહુ મોટો એક એક કરોડ ચોસઠ લાખનો મુદ્દામાલનો જે પ્રોહિબિશનનો કેસ કરવામાં આવેલો છે Kutch જિલ્લાની એલ.
મહીસાગર જિલ્લામાંથી ફરી એકવાર રહેણાંક વિસ્તાર નજીક.